તથા એડવોકેટ રીતે એડવોકેટ ટહલ સુતરિયા તમામ વકીલોની હાજરીમાં અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સર્જાઈ હતી અને જે મુસાફરોનું ઓવસાન થયું હતું જેને લઈને વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી જેમાં બરોડા બાર એસોસિએશનના એડવોકેટ રીતે ઠક્કર મીડિયા સમક્ષ માહિતી આપી હતી ગઈકાલે જે ઘટના બની છે સમગ્ર ભારત દેશ માટે નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદની ઘટના છે કારણ કે આ જે પ્લેન પ્લેન ક્રેશ થયું એમાં ફક્ત ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના અનેક અનેક દેશોના પણ નાગરિકો હતા અને તમામ નાગરિકોનું દુઃખદ અવસાન થયેલ છે બસો બેતાલીસ પૈકી ફક્ત એક જ નાગરિક જે દીવના હતા એમનું આકસ્મિક બચાવ થયો છે તમામ જે મુસાફરો છે એમના અવસાન થયું છે સાથે સાથે જે હોસ્ટેલમાં અભ્યાસ કરતા એમબીબીએસ ડૉક્ટરો હતા એઓનું પણ દુઃખદ અવસાન થયેલ છે તે બદલ આ તે ખૂબ દુઃખદ ઘટના થઈ હોય જેથી વડોદરા વકીલ મંડળ દ્વારા આજરોજ તે તમામ દુખા તે તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવેલ છે જેમાં મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો હાજર રહી તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે આજ રોજ શ્રદ્ધાંજલિ પાઠવી છે ગઈકાલે ગુજરાતમાં જે અફડાતફડી થઈ ગઈ હેરોડ્રામ પર અને એને કારણે આખા વર્લ્ડમાં એક મેસેજ ગયો કે આવા પ્લેન ક્રેશ થાય એ પહેલાં અગમચેતી રૂપે ઘણા બધા ઉપાયો રાખવા જોઈએ આ પ્લેનમાં મુસાફરી કરનાર પ્રવાસીઓ અને આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એમને પણ પોતાનો જીવ ગુમાવ્યો છે અને બીજા પબ્લિક કે જે મુસાફરી કરી રહ્યા હતા એમને અચાનક આ દુઃખદ આકસ્મિક ઘટનાથી જાન ગુમાવ્યો છે તો એમના કુટુંબીજનો ઉપર જે આફત આવી પડેલી છે એમને ભગવાન આફત સહન કરવાની શક્તિ આપે અને મૃતકોના દિવ્ય આત્માને પરમ શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી જેથી અમે તમામ મોટી મિત્રોએ ભેગા થઈ આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે હૃદયપૂર્વક આજે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ અને તમામને શાંતિ એમના આત્માને મળે પ્રવાસીઓને અને જે મૃતિક પામ્યા છે એમને અને જે ઈજા પામ્યા છે એમને જલ્દી તંદુરસ્ત થઈ જાય એ ભગવાનને પ્રાર્થના